101 રૂપિયો વઘાસિયા.
હેલો, જય અંબે, જય અંબે, જય અંબે.
501 રૂપિયો પટેલ ડાયાભાઈ અરવંતભાઈ માટી સેવા કેમ્પમાં ભેટ આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. રસિકલાના પાર્ટી બનાવી દેજો.
હાલો, જય અંબે, જય અંબે, જય અંબે. હસનામુની યુવક મંડળ આયોજિત જય અંબે સેવા કેમ્પમાં.
આવન આપણા આખતના કેમ્પમાં જઈએ અને કેસર પિસ્તા દૂધ આપણને પીવા મળે. ભાઈ ભાઈ, ચાન કોફી તો છે મારી એવી, પણ આજે કેસર પિસ્તા બદામ દૂધ. ભાઈ ભાઈ, મારા ભક્તોને ભાઈ આવવાની જગ્યા આલજો ભાઈ. હા, મારા પદયાત્રી ભાઈઓના ભાઈ આવવાની જગ્યા આલજો વાલા ભાઈ. હા, પાછળની ગાડી ત્યાં જ ઊભી રાખજો ભાઈ.
મારું નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે છીએ કેમ્પમાં, તમે જોઈ શકો.
હા, કાલે પછી મનમાં પસ્તાવો રહી જશે કે ભાઈ આખરના કેમ્પો ઊભા હતા અને આપણે કોઈ પીધું ના, એના કરતા અત્યારે પી લ્યો ભાઈ. ચા, કોફી, કેસર ઇલાયચીનું દૂધ. હા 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 હા, ભાઈ ભાઈ ભાઈ, થોડું પ્રસાદ લઈને થોડા આગળ ઉભા રહો એટલે બીજા માય ભક્તોને આવવાની જગ્યા મળે. ભાઈ ભાઈ, આ તો બધાને ચાન્સ આપવો પડે આપણે.
તો મિત્રો, આટલા પેટ્રોલ પંપ કામ ફૂલ ટ્રાફિક લાગી, જોઈ લ્યો.
ભાઈ ભાઈ, પીઓ પીઓ, શરમ રાખશો નહીં ભાઈ. હા, કેસર ઇલાયચીનું દૂધ પેલ બાજુ છે. હા, એક વાર એ ટેસ્ટ કરો. જય અંબે, જય અંબે, જય અંબે. આખત ગામ પરિવાર સેવા કેન્દ્ર, આખત ગામ સેવા કેન્દ્ર અત્યારે ચા, કોફી અને જોડે કેસર પિસ્તા બદામ દૂધનું વિતરણ ચાલુ છે. તો દરેક માય ભક્તોને નમ્ર વિનંતી કે ભાઈ ભાઈ, એક વાર અમારી ચા અને કોફી અને જોડે કેસર બદામ પિસ્તા દૂધ, ભાઈ ભાઈ, ભૂકા કાઢી નાખે એવું છે મારા વાલા.
જોઈ લે, આપણા ભાઈબંધો ચા પીવા બેહો છે. આપણા રીલ બનાવે,
હા, એક વાર પીધો તો તમને ખબર પડશે કે ના ભાઈ, આખત વાળા કોક બનાવે છે ભાઈ.
જોઈ લે, બહુ મજા આવે એવું.
ચાલુ છે.
અને આપણા રીલ બનાવી કાલી સિસ્ટમ
તો દરેક માય ભક્તોને નમ્ર વિનંતી કે કેસર પિસ્તા દૂધનો પ્રસાદ લઈ અને આગળ વધવું. ભાઈ ભાઈ, હા,
જઈએ છીએ અને હવે બહુ મજા આવે એવું છે ભાઈ.
તો વહેલા તે પહેલા ભાઈ ભાઈ.
અંબાજી જવાનું છે, અંધારું થઈ ગયું. હા, જોઈ લે, હવે આપણે જઈએ છીએ. થયેલું. હા,
ચાલુ કરી દે. સાચી વાત છે.
તો તમે જોઈ લો, અંબાજી માનું બોર્ડ.
દર્શન કરી લ્યો.
રાજી થાહે થાહે.
હા મોદા,
એ તારા ઘરના જોઈ તન રાજી થાશે, ગુજરાત મોરે નો તારી રેણી કેણી જોઈએ દુનિયા કરશે રે સેલ્યુટ સેલ્યુટ.
હા મોદા, ખરેખર તમારા બધાની ફરમાઈશ છે. શો મલ લ્યા, શો મલ દેશી દારૂ શો મલ.
વાહ વાહ
બે લીટી આપણે ઉઠાઈએ, જો મળો એ મળે, આપણને ખબર નહીં. આ તો હું તમારું ગયેલું, તમે કમ્પ્લીટ છો. હા, શો મલ લ્યા, શો મલ લ્યા, શો મલ દેશી દારૂ શો મલ, શો મલ લ્યા, શો મલ દેશી દારૂ શો મલ. આગળ ગવાયું નહીં એટલે આપણે ગાતા નહીં, દિવસ ડૂબી ગયો છે એટલે હું કહેશો કયો
વાહ વાહ. અને ખાસ અમારા વાઘુબાનું દિલ તૂટ્યું હોય અને ગાવું હોય ત્યારે
મારા ભાઈ કશું છૂટું ઠીકરું નહીં ફાટ્યું કદી.
આ તો હાલ તમે ના બોલ્યા.
આ જીજે ટુ હા મેહોણા મારી માની શકર માહોલ કરે, માની શકર માહોલ કરે, માની શકર માહોલ કરે, માની શકર માહોલ.
બાપો બાપો. અરે દિલમાં લઈને દર્દ ફરે રાત નથી ખોલતી, દિલમાં લઈને દર્દ ફરે રાત નથી ખોલતી, પેલા જેવું જાનું મારી હવે નથી બોલતી. અરે દિલમાં લઈને દર્દ ફરે રાત નથી ખોલતી, દિલમાં લઈને દર્દ ફરે રાત નથી ખોલતી, પેલા જેવું જાનું મારી હારે નથી બોલતી.
મારી માની જો આ મહેફિલો સજાવીને હું શું કરું?
થાકી જશો બધા? હજુ બરોબર અવાજ નહીં આવે. થોડો હોકારો કરો તો ગાવાનું ચાલુ કરું, ન કરવા દો.
આજ રોજ બીજા વર્ષમાં મંગલ પ્રવેશ છે અમારું. પીએન માળી ફાઉન્ડેશન તરફથી આવું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે અને બીજા વર્ષમાં પ્રવેશ છે. ગયા વર્ષે પણ હું આવ્યો હતો. કોઈ બી ધંધો હોય, કોઈ બી નવી ફિલ્ડ હોય, કોઈને કલાકાર બનવું હોય, કોઈને નેતા બનવું હોય, કોઈને અભિનેતા બનવું હોય, અથવા તો કોઈને જોબ કરવી હોય સરકારી, તો લગભગ 10-10 15-15 વર્ષ ભણે ત્યારે જો નોકરી મળતી હોય. કોઈ બી ક્ષેત્રમાં જવું હોય તો 2-4 વર્ષ મજૂરી તો માગે ને, એ વગર બધું થાય? મજૂરી વગર. So much. એ જગદંબા માં તું જોગણી, અમે જપીએ તિહારો જાપ. અખંડ અખંડ તારા દીવડા બળે એ મારી અંબા તમે પ્રગટો આપો. એ આરાસુરવાળી, કપરના ગોખવાળી, ડુંગરવાળી, તારા દીવડા બળે. એ મારી વિહત મેલડી ગોગા ચેહરભાઈ તમે પ્રગટો આપો. એ મારી શિકોતર જોગણી, મારી મેલડી તમે પ્રગટો આપો. એટલા માટે માં ભગવતીના ગીતથી શરૂઆત કરવી છે ત્યારે હે મારી અંબે બાના મઢને સેલુર વાગે, અંબાના મઢને સેલુર વાગે. એ શું લઈને ત્યાં સેલુર વાગે, શું લઈને ત્યાં સેલુર વાગે, એ મારી ચુંદડી લઈને ત્યાં સેલુર વાગે.
મારી અંબેના મઢડે સેલુર વાગે. વાહ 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 વાહ, મારો ડીસાનો હાવજ. હા, એ સુસુ લઈને જતા સેલુર વાગે, હું લઈને જતા સેલુર વાગે, મારી અંબાના મઢડે સેલુર વાગે, મારી ભગવતીના મઢડે સેલુર વાગે. વાહ ચિરાગ સાઉન્ડ. હર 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 મહાદેવ. વાહ મારો બનાકોઠો વાહ. અલે ભાઈ, મજા તો આવે છે ને બધા? હા, તો થોડા ખખડતા રહેજો મારા જોડે. રોમા પીરે મારો રંગ રાખ્યો, હું તો દાડે દાડે મોજ બાળું. લેર પોણીને લાડવાર મારું જીવન જલસાવાળું, પોણીને લાડવાર મારું જીવન જલસાવાળું.
મારી અંબે માએ રંગ રાખ્યા, હું તો દાડે દાડે મોજ માણું.